સુરત જિલ્લામાં વધુ એક શર્મસાર ઘટના સામે આવી છે. 4 વર્ષની વિદ્યાર્થીનીને સ્કૂલેથી ઘરે પરત લઈ જતા સ્કૂલ વાહન ચાલકે શારીરિક અડપલા કરતા પલસાણા પોલીસે સ્કૂલ વાહન ચાલક નરાધમ નરપત પુરોહિતની ધરપકડ કરી છે. જે વિદ્યાર્થીઓને પોતાના ઘરેથી સ્કૂલમાં સહી સલામત મોકલવા જે વાહનો વ્યવસ્થા કરવામાં આવે છે, તે સ્કૂલ વાહન ચાલક માસૂમ વિદ્યાર્થીને સાથે શારીરિક અડપલા કરતો કિસ્સો સુરત જિલ્લા પલસાણા તાલુકાના એક ગામમાં બનવા પામ્યો છે. ટીવી સ્ક્રીન પર દેખાતા નરાધમ સ્કૂલ વાહન ચાલક નરપત પુરોહિત તેની સ્કૂલ વાનમાં રોજ આવતી 4 વર્ષીય વિદ્યાર્થીનીને પોતાના હવસનો શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો છે. રાબેતા મુજબ બારડોલીની સ્કૂલમાં અભ્યાસ કરતી 4 વર્ષીય વિદ્યાર્થીનીને શાળા છૂટ્યા બાદ સ્કૂલના વાહન ચાલક નરપત પુરોહિત અન્ય બાળકોને લઈ શાળાઓથી નીકળ્યા હતા. બધા વિદ્યાર્થીઓને ઉતર્યા બાદ પલસાણા તાલુકાના એક ગામે રહેતી 4 વર્ષીય વિદ્યાર્થીનીને તેના ગામે પોતાના ઘરે ઉતરતા પહેલા રસ્તામાં આગળની સીટ પર બેસેલ વિદ્યાર્થીને સાથે શારીરિક અડપલા કર્યા, જેની જાણ વિદ્યાર્થીને પોતાના પરિવારજનને કરતા મામલો પલસાણા પોલીસ મથકે પહોંચ્યો હતો અને પોલીસ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સ્કૂલ વાન ચાલકને નરપત પુરોહિતની ધરપકડ કરી હતી.
જી સાહેબ.
ગઈ તારીખ 21/7/25ના રોજ ફરિયાદીની 4.75 વર્ષની દીકરી, જે બારડોલીની એક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, જેને આ વાહન ચાલક નરપતસિંહ રોજ લેવા મૂકવા જતા હતા. દરમિયાન શાળાથી ફરિયાદીના ઘરે પરત આવતી વખતે સ્કૂલ વાનમાં બાળકી એકલી હોય, એકલતાનો લાભ લઈ બાળકી સાથે અડપલા કરેલ અને બાળકીએ તેની જાણ તેમના માતા પિતાને કરતા તેમના માતા પિતાએ પલસાણા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા ગુનાની ગંભીરતા સમજી ફરિયાદ દાખલ કરી અને આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાના કામે જે સ્કૂલ વાન છે તેમને કબજે કરવામાં આવેલ છે અને આરોપી નરપતસિંહને અરેસ્ટ કરવામાં આવેલ છે. નરપતસિંહે બીજા કોઈ ગુના આચરેલ છે કે કેમ તે બાબતે હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, નરપતસિંહ પર કયા પ્રકારનો ગુનો દાખલ છે?
નરપતસિંહ પ્રમાણે બીએનએસ મુજબ અને પોક્સો એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
પલસાણા પોલીસે વિદ્યાર્થીની સાથે અડપલા કરનાર નરાધમ સ્કૂલ વાન ચાલક પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી જેલના સળિયા પાછળ ઢકેલી દીધો છે. પરંતુ અવારનવાર સમાજમાં આવા કિસ્સા બનતા હોય લોકોએ ખાસ જાગૃત થવાની જરૂર છે. તો બીજી તરફ આવા નરાધમોએ આકરી સજા મળે તો સમાજમાં આવું કૃત્ય કરનાર પર રોક લાગી શકે છે. Suresh Rathod, Hind TV news, Palsana.